વાણિયા વેપારી એટલે અમે અમારા ટાઈમે આવીએ ને પાંચ ન થાય. તમે મન ગોટાળે ચડાવવામાં તમે એક તમારી જિંદગી ગોટાળે ચડાવી દીધી છે. રામ લલ્લાના મંદિર બની ગયું છે અને ન્યાયની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, જે એની જન્મભૂમિ છે ન્યા. તો આનાથી મોટો અવસર તો આપણા માટે કોઈ હોય જ નહીં. તો હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને અત્યારે ટાઈમ થયો છે પોણા અગિયાર વાગ્યાનો અને ધારા અહીંયા રમકડા લઈને રમે છે. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે રસોઈ બને છે આજે.
હા, તો રસોઈમાં તમે શું બનાવો છો?
બનાવું તો હું
હું પણ એમ આમ ઊંચું તો જાઉં તો મોઢું તો દેખાતું નથી તમારું.
શીશી.
દેખાનું દેખાનું. આજે તમારી તબિયત કેવી છે? સારી છે ને?
સારી છે, સારી.
વાંધો નથી ને કંઈ?
કઈ વાંધો નથી. તમે હારા છો ને પહેલા તો?
હા, અમે સારામાં સારા હો, અમને કોઈ વાંધો નથી, તમારી દયા.
નકર તો તમે બીમાર જ હોય.
કોણ બીમાર હોય?
હું જ બીમાર હોય.
હા, તો તમે તો મારું નામ દીધું,
એ આ હું કર્યું?
મેં કઈ નથી કર્યું.
આ તે જ લાવ્યું તે.
હું અહીંયા બેઠીને મેં ક્યાં લાવ્યું હોય? હાલો, ધારા છે ને અહીંયા મોતી ને સ્ટોન ને લઈને રમે છે ને રસોઈ બનાવે છે. અને હાલો જોઈએ સાહેબ શું કરે છે. ક્યાં ગયા? આર્યા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારે બાજવું નથી એટલે પેલા વેલા કામ કરજો તમે. રાઈટ કહેવાય.
યાદ ફોનમાં વિડીયો ચાલુ થયો ને એટલે યાદ આવી ગયું કે મારે કામ બાકી છે, એટલે બોયલા વગર જ સીધા છે ને મશીનની દોરી ટાઈટ કરવામાં લાગી ગયા, બરાબર ને?
હમ
હા, હવે તમે મારા ભેગા રહી રહીને છે ને સમજદાર થઈ ગયા હો, કે નહીં?
હું તો શોર્ટ.
હમ દોરી છે ને થોડીક જ કટ કરજો. આમ એકદમ આમ આમ પેન્ડલ મારું ને એટલે મશીન નાખું ને પેન્ડલ, હું સાયકલ કેમ હોય તો ખાલી છે ને આ નીચેનું વ્હીલ છે ને એ ફરે, આ ઉપરનું નથી ફરતું.
હવે ફરશે.
હજી કેટલા ટાઈમ પછી આપણે આમાં મોટર ફિટ કરશું સાહેબ?
હું તો આજે ફિટ કરી દઉં.
પણ ધારાનું ધ્યાન કોણ રાખે?
એ ઉપાડી.
મારે છે હો મશીનની મોટર એ છે અહીંયા, પણ ધારાની હિસાબે છે ને મોટર ફિટ નથી કરાવતી, કેમ કે ધારા અચાનક જ આવીને ઊભી જાય અને ગમે એ વસ્તુ અડે, એટલે થોડુંક ધ્યાન રાખવું પડે. હજી મને એવું લાગે કે એક વર્ષની છે ને મોટર ફિટ નહીં થાય. શું કહો સાહેબ?
હમ
વરસદી પછી ધારાને થોડી કંઈ ખબર પડે ને કે આ નો અડાય, અહીંયા શોર્ટ લાગે કે લાગી જાય, પછી પછી જ મારે મોટર ફિટ કરવી. ત્યાં લગી પગ જિંદાબાદ, પગેથી જ મશીન હાકીશ. તો કંઈ નહીં, હાલો સાહેબને દોરી ફિટ કરવાની છે તો દોરી ફિટ કરી લઈને આજે અમારે જવાનું છે બપોરે જમવા. આજે સાહેબના દોસ્તારના દીકરાના લગ્ન છે, કાશે આમ અમારા ઘરાક છે ને આમ સાહેબના દોસ્તાર છે, તો રાજકોટથી અહીં આવ્યા છે.
હમ
છોકરાના મેરેજ કરવા. તો આજે અમારે અહીંયા બપોરે જમવા જવાનું છે. બપોરનું રાતનું બે ટાઈમનું જમવાનું ત્યાં છે, પણ રાતનું તો કંઈ નક્કી નથી કહેતી, કેમ કે આજે બહુ ઠાર છે. અત્યારે જેમ ટાઈમ જાય ને એમ ઠાર વધતો જાય છે. બહાર નીકળવાનું તો મન જ નથી થતું, એમ થાય કે બ્લેન્કેટમાં રજાઈમાં વીંટળાઈને પડ્યા રહીએ, બહાર નથી નીકળવું. હે સાહેબ, એવી ઠંડી છે.
હા
તો બપોરે તો જવું જ પડશે ફરજિયાત, કેમ કે કાલે ફોન આવ્યો હતો ને કાલે કહી ગયા હતા, એટલે આજે બપોરે તો જવું જ પડશે. રાતનું વિચારીએ ને ધારાની થોડીક તબિયત નરમ ગરમ છે એટલે રાતનું તો નક્કી નથી કહેતી, પણ બપોરે ફરજિયાત જાઉં અને જાઉં તો થોડો ઘણો વિડીયો તમારી રીતે શેર કરશું. તો હાલો, અત્યારમાં ઘણી બધી વાતો કરી લીધી છે. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને તમારે લગ્નની સિઝન કેવી છે એ પણ જરૂરથી કહેજો. અમારે તો છે પણ પારવા પારવા લગ્ન છે, અંગતમાં તો કોઈના લગ્ન છે જ નહીં કા, પરિવારમાં કે હગાવાલાના લગ્ન નથી, પણ આવી રીતના ઘરાકમાં હોય અને ફ્રેન્ડ સર્કલમાં સાહેબના દોસ્તારોમાં લગ્ન છે, નહીંતર તો અમારે અંગત તો કોઈના લગ્ન છે જ નહીં. તો કંઈ નહીં, હાલો મળીએ થોડીક વાર રહીને.
એક ही नारा टूटे
એ ગુંજેગા તૂટેગા નહીં
पूछेगा मेरे भारत का बच्चा बच्चा, जय जय राम बोले,
કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. ધારાબેનને અત્યારમાં કેસટ ચડી ગઈ જય શ્રી રામની, અને સાહેબ તૈયાર થઈ ગયા છે લગ્નના લાડવા ખાવા.
भारत का बच्चा बच्चा।
અને એ જો થેલો બેલો લઈને જાય છે કે જે પૈસા જમા થયા એ આપણે વધાવું કરવાનું છે, લઈ આવવાનું નથી. નાનપણમાં બધે વધાવવાના પૈસાના પિક્ચર જોઈ આવતા, પછી આપણે હમણાં બે વર્ષ પછી વારો છે, કોઈ નહીં આવે.
હા હા અત્યારે
આ જો ચક્કી બેન આવી, ચક્કી બેન,
એ તૈયાર હાલતું હતું, અત્યારે નહીં હાલે એટલે ઠેલો મૂકી દો.
મારે દુકાન જવું પડે.
ચક્કી બેન આવી.
મારે બે બે મિનિટનું ખાલી કામ છે, ગ્રાહકને કાઢી દેવાનું.
ઓ
તો તમે તૈયાર થાવ તો ફટાફટ આવી જાઓ.
मेरे भारत का
ના તૈયાર અત્યારમાં નહીં થાય, હજી તો હવા અગિયાર જ થયા.
જય જય શ્રી
આપણે જવું બાર વાગ્યા પછી. આપણે હુનીભાઈ કઈ બાર વાગ્યામાં ન જમવા બેસી જાય,
સાડા અગિયાર થયા.
मेरे
સાડા અગિયાર તો અડધી કલાક અમારે તડકે બેહવું, ઠંડી તો ઉડાડવી પડે ને.
જય
હાલો બેહો બેહો.
તમારે પેન્ટ શર્ટ પહેરવા હોય એટલે તમે પહેરીને હાલતા થઈ જાઓ કે આ પહેર્યા ના હાલ્યા.
સીતા.
મારે જે ધારણ તૈયાર કરવી, મારે સાડી પહેરવી, પણ મને છે ને આ ઠંડી એટલી છે ને તો મને હિંમત નથી થતી.
મમ્મા તો જર્સી પહેરે
હિંમત
કેન્સલ રાખો ને, હું ધારા ન આવીએ ન હાલે,
છે જો.
હિંમત તો કરવી પડશે, ન હાલે.
પણ તમે એકલા જમી આવો તો ન હાલે. જોવજી સીધ વહી જાઓ.
હું હું તો વઈ જા, હું તો હે ને, હું તો જર્સી વગરની વઈ જા.
સારું હાલો, તો થોડીક વાર ઊન ધાડા બે છે ને, ઊન ધાડા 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 તડકે બેસી લઈએ ને પછી તૈયાર થઈએ કા.
દે બચ્ચા બચ્ચા. મમ્મા બહુ જ મોજ આવી હતી નિશાળે.
ઓહો હો, આ વાળ તો જો તમારા ચુગડીના માળા જેવા થઈ ગયા છે. આગળ ગોઈચ કાઢીને એટલે રોવું આવવાનું છે દાડા બેન.
મમ્મા ચક
કલકલિયો છે મારો કલકલિયો. ચાલો મળ્યા
પાકો
કા કોણ હતું?
જય કાકા.
શું કહેતા હતા? આવું એમ. હાલો ત્યાં બપોરની રસોઈની તૈયારી થાય છે જો.
એ જય શ્રી કૃષ્ણ જયેશભાઈ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. મેં કીધું બપોરની તૈયારી થાય.
હા,
હાલ હાલો અમાર ભેગા લગ્નના લાડવા ખાવા. તો અમે કાલ આવશું, તમે આજ આવો અમાર ભેગા. હા એમ કરશું. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કાલ મારે બધું આ શાકભાજી આવ્યું હતું, મેં કાલ ગવારનું શાક કર્યું હતું.
મારી મેં કે નથી જોવાનું કોની
અમે કેદીનું કર્યું નહોતું ને એવું આજ કરી નાખ.
સારું હાલો, તો નથી આવું ને અમારે ભેગું લાડવા ખાવા?
તમે
પછી કહેતા નહીં કે કીધું નહીં.
અમાર કાંઈ જવા, અમાર કાંઈ જવા, તમે કાંઈ અમાર ઘેર આવજો. કાબે આવશો ને અમાર ઘેર કાંઈ જમવા?
નહીં તમે ન આવે તો અમે થોડા આવીએ કાધારે. તો હું તો એમ કહેતી હતી તો ધારા નહીં મૂકી જાવ, એને નથી લઈ જાવી લાડવા ખાવા.
તો ધારે તું કાલે અમાર ઘરે આવજે.
નહીં કાલ પછી ઘેર રહે, એને આ શરદી ખબખબે ને શરદીમાં તો નથી લઈ જાવી.
કાલ લાડુ ખાવજે.
કેવી જોજો
હે, કાલ માર ઘેર આવજે.
ભાઈ, તેલના ડબ્બાની ખરીદી થઈ ગઈ?
હા, તેલના ડબ્બા બે હતા.
હા સારું હાલો બેન, તો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી હું તૈયાર થઈ ગઈ છું અને દરવાજાને તાળા લાગી ગયા છે, સાહેબ એ તૈયાર જ છે. તો હાલો હવે નીકળીએ અને બપોરા કરીએ. તો તમે અમારી બધા હારે આવી જજો બધાય બપોરા કરવા. અને જો મારી સાડીનો લુક તમને બતાવું કે કેવી લાગે છે અને આજ મેં કઈ સાડી પહેરી છે. આજે મેં કચ્છી વર્કવાળી સાડી પહેરી છે અને જાજી કંઈ તૈયાર નથી થઈ, ખાલી સિમ્પલ અને સોબર. રેડી?
હમ.
તો મારી સાડી કેવી લાગે છે અને હું કેવી લાગુ છું એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને મારી ધારા રીસાણી છે, જો મારા ધારાને અત્યારે ચંપલની રામાયણ છે, એને આટલા બૂટ ચંપલ છે ને તો એમાંથી એને કોઈ પહેરવા નથી, એને નવા લેવા છે. તો અમારે છે ને હવે કાલે ગામમાં પહેલું કામ કરવાનું છે, ધારા હાટું થઈને નવા ચંપલ લેવા જવાનું. જો અત્યારે ચાર જોડી પડ્યા, ચારમાંથી એને કોઈ નથી પહેરવા.
તો મમ્મા, આ નથી આવતા. નવા ચંપલ પહેરવા પણ એ આ નથી.
આમાં વેલક્રૂ છે ને ઉખડી જાય છે એટલે એ હાલે ને તો બૂટ ખુલી જાય, એ તકલીફ છે. તો કંઈ નહીં, હાલો ધારાને ફોહલાવી લો ને ત્યાં લગીને તમે બધાય છે ને પહોંચી જાઓ બપોરા કરવા, ત્યાં જઈને મળીએ. હાલો
હાલો હાલો હાલો, તમારી તો રાહ જો યાર. હાલો હાલો, ચાલો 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 ચાલો, હેલા તમારી જ રાહ જો.
<laughs> કેમ છો? મજામાં? અમારી જ વાટા હતા ને,
મેં કીધું જમવામાં કોણ બાકી છે?
પણ અમે ત્યાં વાણિયા વેપારી એટલે અમે અમારા ટાઈમે આવીએ ને. સારું હાલો હવે જઈ. આ છે સાહેબના ખાસ મિત્ર, રાજકોટથી આવ્યા છે, જીગર જાન કયો ને તો હાલ અહીંયા આવે એટલે સાહેબને મળવું જ પડે ને. આપણે હવે જઈએ અંદર અને જમણવાર ગ્રહણ કરીએ. કા અમારી જ વાટ જોતા હતા એટલે તો હવે હાલશે નહીં. તો હાલો, જો આ છે એના મિસિસ અને જયદીપભાઈ, આ છે એનો મોટો સન અને એના વાઈફ, અને આ છે એનો નાનો સન કે જેના મેરેજ છે, અને અહીંયા છે એની ફૂલ ફેમિલી. તો હાલો હવે જઈએ. જો બધા મહેમાન આવી ગયા છે, તો હવે આ જમણવાર ચાલુ જ છે. તો હાલો હવે આપણે જમવા બેસી જઈએ અને મળીએ. હાલો હાલો હાલ બે.
તો આવી જાઓ બધાય બપોરા કરવા, ઘણી બધી આઈટમ છે એટલે ગણાવી અઘરી થઈ જાય. તો આવી જાઓ બધાય બપોરા કરવા. તો હું ધારા બે જમી લઈએ ને પછી ઘરે જઈને મળીએ. હાલો રામપ્યારી કાઢો. અને આ છે અમારા ગામનું જલારામ મંદિર, સામે છે આ જલારામ મંદિર છે. અને આ એ નદી છે કે જ્યાં સાહેબ છે ને નાઈ નાઈન મોટા થયા, અહીંયા નદી છે આ બેની વચ્ચે. પણ નેક્સ્ટ ટાઈમ પાછી આવીશ ને ત્યારે બતાવીશ. કા સાહેબ, તમારી મેન જગ્યા નાવાની જલારામ મંદિર વાળી નદી. પણ મેં કીધું પાછા આવશું ને ત્યારે બતાવશું. અત્યારે તો છે ને હા એની ઉપર જો નદીની ઉપર જ મંદિર બનાવેલું છે, થોડીક એવી જગ્યા રાખી.
માથે આખું જલારામ મંદિર બન્યું.
પણ અત્યારે તો એમાં છે ને કચરાના ગંજ ભર્યા એમ કેમ તો હાલે કા પાણી હોય ને તો ખ્યાલ આવે.
હમ
અને આ છે જલારામ મંદિર વાળો મેઇન રોડ,
પછી રોજ
અને સીધો જ નીકળે છે આંબાવાડી બજારમાં. તો હાલો હવે નીકળીએ.
મમ્મા, મને આંબા
ટ્રેન ટાઈમ થયો છે હવા બે વાગ્યાનો. અંજુ અહીંયા બેસી ગઈ છે. અંજુ વધારે ખવાઈ ગયું
થોડુંક વધારે ખવાય એટલે થોડીક આળસી આવે છે અને સુસ્તી ચડે છે. તો બસ હવે થોડીક હિંમત કરી
ને કપડાં બદલાઈ લો.
બદલાઈ લો, પછી હું થોડીક વાર અહીં આરામ કરી લઉં, કેમ કે બે અઢી કલાક આરામ કરી લઉં તો એમ થાય કે નહીં લેવા લાવશે. પારખું ખાઈએ ને તેથી આળસ જ આવે. સાહેબ મને કહે કે મને આળસ આવે, સુસ્તી ચડે, પોતે ફૂલ તૈયારી કરીને પછી વિડીયો લઈને આવ્યા. આમ જો
એટલે એ તો એ તો કામ કર્યું તો ખરી, કામ જ કહેવાય ને.
ગોદરા ગોટી.
હા, ગોદરા ને બ્લેન્કેટ ને ઓશીકું ને સાહેબની ભાષા
હા, એ કામ જ કહેવાય ને. મેં તો કપડાં બદલાઈ લીધા ને, જા કામ જ કહેવાય.
બે બે મિનિટ પછી.
સાહેબની ભાષામાં કહું ને તો એને ગોદરું કહેવાય, ગોદડું નહીં. ગોદરું લઈ લીધું પાથરીને સાહેબ પૂછ્યા.
મમ્મી,
કાંઈ વાંધો નહીં. આમ જો તમારા માટે છે ને મેં બે કલાક આપી તમને, બે કલાક આરામ કરી લ્યો.
હજી એક પેઇન્ટિંગ કામ પડ્યું.
સવા બે
એને હજી એક પેઇન્ટિંગ કામ પડ્યું.
પછી
સવા બે સવા ત્રણ સવા ચાર બે કલાક થઈ ને. ગણિત આપણું થોડુંક નબળું છે.
હવા છ.
આ નહીં હવા પાંચ વાગે પેલા હું
હવા પાંચ,
મમ્મી, મમ્મી, હજી
હું પાંચ વાગે તમને ઉઠાડી. એ નહીં, એ બે કલાક એટલે કેટલી થાય?
ત્રણ ત્રણ ત્રણ.
મને મને સવા બે નહીં, સવા ચારે, સવા ચારે નહીં.
હવા પાંચ, હવા પાંચ, પાંચ ને વીસે.
જો મારું ગણિત થોડુંક નબળું છે ને એટલે તમને એડજસ્ટ કરી લેજો. તમે મને સાચું કમેન્ટમાં કહેજો કે સવા બે વાગ્યા તો બે કલાક એટલે સવા ચાર જ થાય ને? હા, સવા ચાર જ થાય પાકું. હવા પાંચ ન થાય. તમે મન ગોટાળે ચડાવવામાં, તમે એક તમારી જિંદગી ગોટાળે ચડાવી દીધી છે. હાવ હા ના ના કરતા નહીં, મારે દવા નથી પીવી, કઈ નથી પીવું.
હાલે તને દવા પીવાની બપોર, ઘેરની ગોળી દઈ દો,
આ જો દેખીએ ગોર સે ઇસ ઇન્સાન કો, આ મને ઘેરની ગોળી
ભલે એ સાત વાગ્યા લગી સૂતી રહી.
હું હુવાની જ નથી. હું આગળ ઇન્ડોરે જઈને બેહી કઈ નહીં, તમને બે કલાક દીધી, બે કલાક તમે આરામ કરી લ્યો, પછી મારે છે ને થોડુંક તમારું કામ છે, હું તમને રોંઢે ઉઠશો ને તો જ કહી ત્યાં લગીની. એટલે તમે વિચારો નીંદરમાં કે અંજુ મને બપોર પછી શું કામ દેવાની છે ને કયું કામ કરવાનું છે, એટલે તમને અડધી નીંદર ન આવે, અડધી જ નીંદર થાય.
તો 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 વિચાર કે સાહેબ કામ કરશે કે નહીં.
નહીં, હું એ જવાબદારી મારી, હું તમારી પાસે એ કામ કરાવીને પાર જ રહી. ફરિયાનું જ કામ કરવાનું છે, થોડાક ઝાડવાને હેરફેર કરવાના છે અને જે ઓલું બાથરૂમ છે ને ફરિયાનું, ત્યાંની થોડીક સાફ સફાઈ કરવાની છે, બસ બીજું કાંઈ નથી, થોડુંક જ કામ છે, અડધી કલાક જેવું કામ છે હો.
હમ હાલો, હા, હું એ તો ઉઠશું ને,
હા, એટલે થોડીક વાર હુઈ જાવ ને વિચારો કે અડધી કલાકમાં પતી જશે કે કલાક લાગશે, એ હવે તમારી ઉપર નિર્ભર છે. મારાથી થાય ને એટલે હું મદદ કરાવી.
હું ચિંતા રાખી તને,
હા, નહીં હું ચિંતિશ તમને.
હું કામ કરીશ.
હા, તો કોણ કરશે?
હાલો ઠીક, કામ કરવા ટાણે મળશું. હાલો
હા, તો સારું, હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે છ વાગ્યાનો અને અત્યારે આ બાથરૂમની સાફ સફાઈ કરી નાખી છે મેન સાહેબે થઈને, તો વધારાની જેટલી વસ્તુ હતી એટલી બધી બહાર કાઢી લીધી છે. જોઈએ એ વસ્તુ રાખશું ને બીજી જવા દેવું. ને અત્યારે જો લેલાયડા ગીત ગાય છે, કેમ કે એનો ટાઈમ થઈ ગયો આવવાનો. આ આ ટાણું થાય ને એટલે લેલાયડા ને કાબર ને આવી જાય, એ મસ્ત ગીત ગાય છે. જો તારા અહીંયા રમકડાથી રમે છે. સાહેબ લઈ આવ્યા કેરેટ, હવે આમાં જે વધારાની વસ્તુ છે એ મૂકી દેવાની. વધારામાં તો હું આ ખાણા ને બર્તન ને એવું છે એ ભરી લઉં.
બર્તન, હા, આગળ ટેબલ લઈ લો ને.
આ વર્ષે તો એટલો છે ને ચૂલોય નથી વાપરો કા સાહેબ, નહીંતર તો આ બધાય બર્તન પડ્યા ને બધાય વપરાઈ ગયા હોય.
હમ
કંઈ નહીં, હાલો તો હવે આ બધી વસ્તુ જો અહીંથી છે ને જોઈએ એ રાખીએ ને બધી જવા દે. ને હાચન જો આ ઉત્તરાયણ ઉપર પતંગ ચગાવી નથી પણ લૂંટી. હવે આ પતંગને શું કરવું એ વિચાર થાય, કોઈ ચગાવતું હોય ને દઈ દેજો, નહીંતર તો કચરામાં જાય.
હમ
તો પેલા હાલો તમે.
નથી જવા દેવી, પાછી ઉત્તરાયણ આવશે ને પછી પાછી એને ચગાવી લેવું.
અરે દીકરા, ઉત્તરાયણ ક્યારે આવે ત્યાં લગી એને હાચવવી.
હા.
એ અહીંથી આઈને અહીંથી અહીં ફેરવવામાં જ છે ને તૂટી જાય. એ સાહેબ હાલો, ચા બની ગઈ પેલા તમને કહું, હાલો પેલા ચા પી લ્યો.
હમ
હાલો તો આવી જાઓ બધા મસ્ત મસાલાવાળી ચા પીવા. તો ચા થઈ ગઈ છે તૈયાર, લઈ લ્યો. સાહેબ તો ખાલી નામની ચા પીવી એમ કયો ને તો હાલે, રકેબી ખોટી બગાડે કા
એવું નથી,
તઈ શું છે, ખોટું ચા પીવી હોય.
ચા ચા ફે નો થાય.
આમે તમને અફખે ન થાય કોઈ દી ચા એટલી પીવતી,
મારે પાંચ મિનિટ થાય એને ઘરાક આવે તો એને ચા પીવી પડે.
ઘરે શાંતિ હોય ને.
હમ.
સારું હાલો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો. અંજુ અહીંયા પૂરે છે રંગોળી.
અને ફાઇનલી ભગવાન શ્રી રામની કૃપાથી એ દિવસ આવી જ ગયો છે કે આપને આ સોનેરી તક મળ્યો છે કે લાવો મળ્યો છે કે વર્ષમાં બીજી વખત આપણે દિવાળી ઉજવીએ છીએ ને એનો હરખ ઉલ્લાસ કંઈક અલગ જ છે કે આ જો આ ખુશી છે કે આપણે અત્યારે ભગવાન રામની સ્વાગતની તૈયારી કરીએ છીએ. તો તમે કેવી તૈયારી કરી, કેવું તમે ઘર સજાવ્યું, કેવી રંગોળી કરી, તમે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને તમે કેટલા ખુશ છો? હું તો આ દિલથી ખરેખર એટલી ખુશ છું, કેમ કે આપણે ત્યાં અયોધ્યા તો અત્યારે પહોંચી શકવાના નથી, પણ જ્યારે એનો હુકમ થાય ને જ્યારે ઈચ્છા થાય ને ત્યારે જરૂર ભગવાન રામના દર્શન કરવા અયોધ્યા જાઉં. પણ અત્યારે આ મારું ઘર છે ને અયોધ્યા છે એમ સમજી અને આજે હું એવું ઘરને સજાવી અને તૈયારી કરીશ કે ભગવાન શ્રી રામની જે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થાય ને એમાં આપણે સહભાગી થઈએ ને એમાં ભાગ લઈએ અને દિલથી હરસ ઉલ્લાસથી આપણે આ આ દિવસને છે ને યાદગાર બનાવીએ ને એવી દિલથી ભાવના છે. તમારું શું કહેવાનું છે એ પણ જરૂરથી કહેજો. તો હાલો અત્યારે તો હું રંગોળી બનાવું છું, તો ફાઇનલ જે લુક છે ને હું તમને સવારે જ બતાવીશ, કેમ કે આ એક લાવો છે ને એ સોનેરો છે. આ લાવાને હું છે ને મારા વિડીયોમાં, મારા કેમેરામાં કેદ કરીને રાખવા માંગુ છું કે વર્ષો પછી કે બે વર્ષ પછી પણ જોઈએ ને તો યાદ રહે કે નહીં આ દિવસને આપણે કેવો ઉજવો હતો. સાચી વાત કે નહીં સાહેબ? હે તો આ મોકો નથી ચૂકવો, એટલે આ પડે પડનો મોકાને હું છે ને આ મેમરીમાં કેદ કરીને રાખવા માંગુ છું.
હમ
તો તમને મારા આમ ફેસ ઉપરથી ખબર પડે કે કેટલો હરખ અને ઉલ્લાસ છે આ દિવસનો. અને ઘણા દિવસથી આ દિવસની આપણે રાહ જોઈને બેઠા હતા કે ક્યારે બાવીસ જાન્યુઆરી, ઘણા વર્ષોથી વર્ષોથી આ આ મોકો મળ્યો છે આપને, તો આ મોકો ચૂકવાનો નથી.
ઘણા દિવસ નહીં, ઘણા વર્ષો થયા.
આનો બને એટલો લાવો લઈ લેવાનો છે અને ભગવાન રામને રીઝવી લેવાના છે અને મનાવી લેવાના છે, કેમ કે આપણા રામ લલ્લાના મંદિર બની ગયું છે અને ન્યાયની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, જે એની જન્મભૂમિ છે ન્યા. તો આનાથી મોટો અવસર તો આપણા માટે કોઈ હોય જ નહીં. તો હાલો, જાજી કંઈ વાત નથી કરવી, હજી મારે રંગોળી કરવી છે. વિડીયોનું કામ કરીશ તો ઘણો ટાઈમ વહી જાય. તો તમને કેવો લાગ્યો મારો આજનો બ્લોગ અને કેવી બને છે મારી રંગોળી એ પણ તમે જરૂરથી કહેજો. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ.